દહેગામ તાલુકામાં ભૂમાફિયાઓ ખનિજ સંપત્તિનું ગુપ્ત રાહે ધૂમ વેચાણ જેવા અનેક પ્રશ્નો માટે નાગરિક અધિકારી પરીષદના હોદ્દેદારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં જમીન ભૂમાફિયાઓ ખનિજ સંપત્તિનું ગુપ્ત રાહે ધૂમ વેચાણ કરી રહ્યા છે. મેશ્વો નદી સાહેબજીના મુવાડાથી માસંગ દોડ અને ખાખરાથી લઈ અને નાગજીના મુવાડા લિહોડા વેલપુરા સુધી નદીને મોટી મોટી ખાણોમાં પરિવર્તન કરી નાખ્યું છે. ગાંધીનગર જિલ્લામાં અને દહેગામ શહેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઘણા સમયથી અટવાયેલા પડતર પ્રશ્નો અંગે નગરજનોએ અને દહેગામ તાલુકાના કડાદરા ગામના તળાવની ખનિજ સંપત્તિ નીતિ નિયમોને નેવે મૂકી સરેઆમ ખનન થવા અંગે જવાબદાર અધિકારીઓને વેચાણ થવા અંગે અનેકવાર જાણ કરવા છતાં તંત્ર કુંભકર્ણ નિંદામાં પોઢી રહ્યું હોય તેમ વડોદરાના પાટિયાનું પિકઅપ સ્ટેન્ડ કેટલાય વર્ષોથી બિસ્માર હાલતમાં પડી રહેલ. પિકઅપ સ્ટેન્ડ બનાવવા મુદ્દે જવાબદાર તંત્રને મૌખિક અને લેખિતમાં ઉગ્ર રજૂઆતો કરવા છતાં તંત્ર ગહેરી નિંદ્રામાં પોઢી રહેતા ગાંધીનગર જિલ્લા અને દહેગામ તાલુકા નાગરિક અધિકારી પરીષદના હોદ્દેદારો મોટી સંખ્યામાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ તંત્ર વિરુદ્ધ નારા લગાવીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી જિલ્લાધિકારી શ્રીને આવેદનપત્ર પાઠવીને પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. જોકે સરકારી તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી જાગીને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો ગાંધીનગર જિલ્લા નાગરિક અધિકારી પરીષદના હોદ્દેદારો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે, તેની જવાબદારી જિલ્લા તંત્ર અને જિલ્લા શાસનકર્તાઓની રહેશે તેવી ચીમકી દહેગામ તાલુકાને જિલ્લા નાગરિક અધિકારી પરીષદના હોદ્દેદારોએ ઉચ્ચારી હતી. રિપોર્ટર નિકુલ, દહેગામ.